નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપનું ફરીથી અમારી ચેનલ પર. દોસ્તો, ચેનલ પર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. મિત્રો, રશિયા અને યુક્રેન વચ્ચે છેલ્લા 22 મહિનાથી યુદ્ધ ચાલી રહ્યું છે. રશિયા અને યુક્રેન વચ્ચે ફાટી નીકળેલા આ યુદ્ધ ક્યાં સુધી ચાલશે તે કહેવું ખૂબ જ મુશ્કેલ છે. યુદ્ધ દરમિયાન યુક્રેને રશિયાના બેલગોરોડમાં મોટો હુમલો કર્યો છે. આ હુમલામાં બે બાળકો સહિત 18 લોકોના મોત થયા છે, જ્યારે 108 લોકો ઘાયલ થયા હોવાના પણ સમાચાર સામે આવ્યા છે. રશિયન અધિકારીઓએ યુક્રેન પર આ હુમલો કરવાનો આરોપ લગાવ્યો છે, પરંતુ કીવ તરફથી હજુ સુધી કોઈ સત્તાવાર વિગતો કે જવાબ સામે આવ્યા નથી. અત્રે ઉલ્લેખનીય છે કે રશિયન સેનાએ શુક્રવારે સમગ્ર યુક્રેનમાં 122થી વધુ મિસાઇલો છોડી હતી. આ સિવાય 36 ડ્રોન વડે અનેક હવાઈ હુમલા કરવામાં આવ્યા હતા. યુદ્ધની શરૂઆત પછી યુક્રેન પર આ સૌથી મોટો રશિયન હુમલો ગણવામાં આવી રહ્યો છે. આ હુમલામાં ઓછામાં ઓછા 39 નાગરિકોના મોત થયા છે, જ્યારે 144થી વધુ લોકો ઘાયલ થયા છે. રશિયાએ 18 કલાક સુધી યુક્રેન પર હુમલો ચાલુ રાખ્યો હતો. યુક્રેને મોસ્કોના હવાઈ હુમલા બાદ બેલગોરોડમાં હુમલો કર્યો છે. રશિયન સંરક્ષણ મંત્રાલયે જણાવ્યું હતું કે યુક્રેને કરેલા હુમલામાં વપરાયેલ દારૂગોળાની ઓળખ ઓલ્ખા ક્લસ્ટર એમ્યુનિશન તરીકે કરવામાં આવી છે, જેનું નિર્માણ ચેક રિપબ્લિક દ્વારા કરવામાં આવ્યું હતું. રશિયન સંરક્ષણ મંત્રાલયે ટેલિગ્રામ પર કહ્યું કે આ હુમલાને બક્ષવામાં નહીં આવે. ક્રેમલિને કહ્યું કે રશિયન રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિને યુક્રેન દ્વારા બેલગોરોડમાં કરાયેલા હુમલાની સત્તાવાર જાણકારી આપવાની આવી છે. તો મિત્રો, આ વિશે તમારું શું કહેવું છે, કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ.